નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાતના ગીર સોમનાથ જિલ્લામાં સોમવારે સાંજે એક સિંહણે યુવક પર હુમલો કર્યો હતો. જ્યારે યુવક તેના ખેતરમાં પાણી ભરતો હતો ત્યારે સિંહણ તેને ખેંચીને દૂર લઈ ગઈ હતી. તેના શરીરના તેના જડબામાં પકડી હતી. લાશ બહાર કાઢવા માટે ગ્રામજનોએ ટ્રેક્ટર અને જેસીબીની મદદ લેવી પડી હતી. વન વિભાગે તાત્કાલિક કાર્યવાહી કરી અને સિંહણને શાંત પાડીને રેસ્ક્યુ સેન્ટરમાં મોકલી આપી હતી. આ ઘટના ગીર ગઢડાના કાકેરી મોલી ગામમાં બની હતી. મિત્રો, વાત કરવામાં આવે તો સાંજે સાત વાગ્યાની આસપાસ આ યુવક પોતાના ખેતરમાં પાણી ભરી રહ્યો હતો ને ત્યારે મિત્રો ઝાડીમાંથી આવેલી એક સિંહણ મંગાભાઈને નજીકની ઝાડીઓમાં ખેંચી ગઈ હતી. તેના પછી મિત્રો યુવકની લાશ મળી આવી હતી. પણ મિત્રો તે લાશ મેળવવા માટે પણ મિત્રો પોલીસને અને મિત્રો વાત કરવામાં આવે તો રેસ્ક્યુ ટીમ તથા તો ગ્રામજનોને જેસીબી અને ટ્રેક્ટરોનો સહારો લેવો પડ્યો હતો. નરભક્ષી બનેલી આ સિંહણને મિત્રો રેસ્ક્યુ ટીમે સલામત સ્થળે પહોંચાડી દીધી છે અને અત્યારે તેને રેસ્ક્યુ કરીને લઈ જવામાં આવી હતી. તો તમે તમારું શું કહેવું છે? કમેન્ટ.